નમસ્કાર, લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, સ્ક્રીન પાછળ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે જસદણના ડોડિયાળા ગામના છે, જ્યાં ધોધમાર વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. તો ધીમી ગતિએ શરૂઆત થતી જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રના અનેક વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ધીમી ગતિએ વરસાદ ચાલુ થઈ રહ્યો છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં સારામાં સારો વરસાદ પડ્યો છે, તો મધ્ય પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ અનેક સેન્ટરોમાં સારામાં સારો વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે ધીમી ગતિએ વરસાદની ગતિવિધિ વધતી નજર પડી રહી છે. સિસ્ટમ જેમ જેમ ક્રમશઃ આગળ વધી રહી છે તેમ તેમ વરસાદના વિસ્તારો હવે વધવા તરફ નજર પડી રહ્યા છે. ત્યારે અમરેલીના અનેક ગ્રામ્ય વિસ્તારો, રાજકોટ જિલ્લાના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે દ્રશ્યો સ્ક્રીનમાં છે તે જસદણના ડોડિયાળા ગામના દ્રશ્યો છે, જ્યાં ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. તો સાથે સાથે રાજકોટના અનેક વિસ્તારો છે તેમાં પણ સારો વરસાદ જોવા મળી રહ્યો છે. તો બોટાદ સહિત અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ આજ.